અજીત પવારના પ્લેન ક્રેશના CCTV સામે આવ્યા છે. સવારે 8:46 કલાકે આ પ્લેન ક્રેશ થયું હતું. સવારે લેન્ડિંગ સમયે જ દુર્ઘટના સર્જાઈ હતી. બારામતી વિમાન દુર્ઘટનાના CCTV સામે આવ્યા છે. તો આ CCTV સામે આવ્યા કે જ્યાં આપ સ્પષ્ટપણે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ગ્રામ્ય વિસ્તાર છે આ બારામતીનો અને ત્યાં લેન્ડિંગ સમયે આ પ્લેન ક્રેશ થયું. ક્રેશ થતા વેત પ્રચંડ વિસ્ફોટ અને આગ ભભૂકી ઉઠી હતી. આપ જુઓ કોઈ કઈ રીતે આગના ધુમાડા જે છે આકાશને આમતા આગના ધુમાડા જોઈ શકાય છે દ્રશ્યો પર. ભીષણ આગ દુર્ઘટના અને આખું જે પ્લેન છે તે ભટભટ જાણે સળગી ઉઠ્યું હોય, આગની જે લપેટો જે છે આકાશને આમતી દેખાઈ રહી છે. તો આ એ CCTV સામે આવ્યા છે. સમગ્ર પ્લેન ક્રેશ દુર્ઘટના કે જે સીસીટીવીમાં કેદ થઈ છે એના દ્રશ્યો જોઈ શકાય છે. સીસીટીવીમાં ચોક્કસપણે એવું દેખાઈ રહ્યું છે કે પ્લેન લેન્ડ થતા વખતે ક્રેશ થયું, ક્રેશ થયા બાદ ધડાકો થયો હતો અને તેની સાથે જ આ જે પ્લેન જે છે તેમાં આગ ભભૂકી ઉઠી હતી અને તેના કારણે આગ લાગી અને જે ધુમાડા જે છે ધુમાડાની પ્રચંડ જ્વાળાઓ આપણને દેખાઈ રહી છે આ CCTV ઉપરથી. આકાશને આમતા ધુમાડાના ગોટે ગોટા અત્યારે આ દેખાઈ રહ્યા છે. લેન્ડિંગ સમયે જ આ દુર્ઘટના સર્જાઈ હતી. સવારનો આ સમય છે, સવારે 8:46 કલાકનો આ સમય છે કે જ્યારે આ પ્લેન ક્રેશની દુર્ઘટના થઈ. લેન્ડિંગ સમયે જ દુર્ઘટના થઈ હતી. તો સાથે જ બતાવી રહ્યા છે આપને એક એઆઈ વિડીયો. એઆઈ વિડીયો પરથી આપણે અનુમાન લગાવી શકીએ છીએ કે કઈ રીતે આ આખી જે દુર્ઘટના જે છે તે સર્જાઈ હશે. પ્લેન જે છે તે હવામાં હતું, પરંતુ લેન્ડિંગ કરવાનો જ્યારે પ્રયાસ કરવામાં આવ્યો એ લેન્ડિંગ વખતે જ ધડામ કરતું આ જે પ્લેન જે છે તે દેખાઈ રહ્યું છે કે કઈ રીતે લેન્ડિંગ વખતે જ એક સંઘર્ષ જોવા મળ્યો. પ્રોપર લેન્ડિંગ ન થઈ શક્યું. લેન્ડિંગની સાથે જ પ્રચંડ ધડાકા સાથે આખું પ્લેન સળગી ઉઠ્યું અને આખું પ્લેન જે છે વિમાન આગની જ્વાળાઓમાં લપેટીને બળીને ખાખ થઈ ગયું અને ધુમાડાના ગોટે ગોટા અત્યારે દેખાઈ રહ્યા છે. એ સીસીટીવીમાં ચોક્કસ જોઈ શકાય છે. તો આ એક એઆઈ વિડીયો કે જેના પરથી આખી આ દુર્ઘટના કેવી રીતે સર્જાઈ હશે તેનું આપણે અનુમાન, તેનો એક અંદાજ લગાવી શકીએ છીએ કે આ જે પ્લેન જે છે પ્લેનને જ્યારે લેન્ડ કરાવવાનું હતું પ્રોપર લેન્ડિંગ ન થઈ શક્યું અને લેન્ડ કરવાના જ્યારે પ્રયાસો થઈ રહ્યા હતા આ વિમાનને, એ સમયે એ પ્લેન જે છે તે જમીન પર આ રીતે પટકાયું.